નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે અનિયમિત બસોના કારણે શાળાએ જવાની પડતી સમસ્યાનો હલ આવ્યો છે. એકતાનગરના ઓગણીસ ગામના બસો પચાસ વિદ્યાર્થી માટે વીસ એસી ઈ બસની સેવા શરૂ કરાતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. જિલ્લામાં એસટી બસોના અપૂરતી અને અનિયમિત સેવાઓને કારણે વિદ્યાર્થીઓને શાળામાં જવામાં ઘણી તકલીફ પડતી હોય છે. વિદ્યાર્થીઓની મદદે સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટીએ આવીને ઓગણીસ ગામના બસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ માટે ઈ બસ સેવા શરૂ કરી છે. સેવાના પ્રથમ દિવસે એકસો એંસી વિદ્યાર્થીઓ ઈ બસમાં મુસાફરી કરીને શાળાએ પહોંચ્યા હતા. છાત્રોની સલામતી માટે બસમાં ગાઈડ અને પોલીસ કર્મચારીને પણ તૈનાત કરવામાં આવ્યા છે. ગરુડેશ્વર તાલુકાના અંતરિયાળ ગામોમાં બસ સેવાના અભાવને કારણે શાળાના બાળકોને ઘણી મુશ્કેલી વેઠવી પડતી હોય છે. મુશ્કેલીના નિવારણ માટે રાજ્ય સરકારે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઉપયોગમાં લેવાતી બસોને વિદ્યાર્થીઓ માટે પણ દોડાવવાનો નિર્ણય લીધો છે. ઓથોરિટી વિસ્તારના ઓગણીસ ગામોના વિદ્યાર્થીઓ માટે વીસ ઈ બસ સેવા શરૂ કરવામાં આવી છે. છાત્રોની સુરક્ષા અને સુવિધાને ધ્યાનમાં રાખી દરેક બસમાં ગાઈડ અને મહિલા પોલીસ જવાનની નિમણૂક કરવામાં આવી છે. ગોરા ખાતેની જય જ્યોતિ બાલિકા વિદ્યાલય, બોરિયાની પિન્ટુ લાલા વિદ્યા મંદિર, ગરુડેશ્વરની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા, કેવડિયાની માધ્યમિક શાળા અને નવા ગામની રામકૃષ્ણ અંગ્રેજી માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ આ બસોમાં અવરજવર કરી રહ્યા છે. સાથે વિદ્યાર્થીઓનું કહેવું છે કે સરકારમાં વારંવાર રજૂઆત કરવામાં આવી કે એસટી બસો નિયમિત કરવામાં આવે, પરંતુ તે ન થયું અને સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તામંડળ દ્વારા હવે આ બસો ચાલુ કરાતા હવે વિદ્યાર્થીઓ પણ નિયમિત શાળાએ જતા થયા છે અને તેમનું ભણતર પણ સુધર્યું છે. દીપક જગતાપ સાથે C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.